નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના જેતલપુર રોડ પર આવેલું શ્રી કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર અને જ્યાં પંખાલ તેમજ પૂજારી વચ્ચે વિવાદ ચાલતો હોય. આ વિવાદ પહોંચ્યો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે. આજે મંદિર ખાતે મામલતદાર કચેરીમાંથી સર્કલ ઓફિસર મંદિર ખાતે પહોંચ્યા હતા. આ વિવાદને લઈને જે હુકમ કરવામાં આવ્યો છે તે અંતર્ગત જે પ્રક્ષાલન પૂજારી છે તેની પાસેથી ચાવી લઈને પૂજારીને સુપ્રત કરવાની હતી, પરંતુ પ્રક્ષાલન પૂજારી દ્વારા ચાવી ન આપવામાં આવી એટલે આવતીકાલે મામલતદાર કચેરી ખાતે પ્રક્ષાલન પૂજારી જતીન ગોવિંદરાવ ગુરવને બોલાવવામાં આવ્યા છે. હવે આ મામલે મામલતદાર આગળ શું નિર્ણય લેશે તે જોવું રહ્યું. બંને પૂજારીઓનું Media સમક્ષ મંતવ્ય સામે આવ્યું છે.
સાહેબ, પહેલાં તો મને એ બધાને એવું કહેવું છે કે કલેક્ટર સાહેબના ઓર્ડરમાં ક્યાં પણ એવું નથી લખ્યું કે ચાવી કોને આપી છે. અને બીજી વસ્તુ, જે કોઈ એવું કેવું રહ્યું છે કે ભાઈ ચેરિટેબલ કમિશનરમાં મારા દાદા પૂજારી તરીકે હતા, તો એ ત્યાં જઈને ચેરિટેબલ કમિશનરમાં એવું ક્યાં પણ એવું ઉલ્લેખ નથી કે ભાઈ આના દાદા કે કોના દાદા પૂજારી તરીકે હતા, એ પણ હજુ ત્યાં લખેલું જ છે. એની પણ મેં આરટીઆઈ કરાવી છે અને બીજી આરટીઆઈ પણ મેં એને માંગેલી પણ છે. અને બીજી વસ્તુ, જે લોકો એવું કહે છે કે ભાઈ પ્રક્ષાલીનું કામ શું છે અને તપોધનનું કામ શું છે, મારા જે ઓર્ડર મારો જે ઓર્ડર થયો છે બે હજાર ત્રેવીસમાં, એ બે હજાર ત્રેવીસના ઓર્ડરમાં ચોખ્ખું જ લખેલું છે.
પર એમાં એવું કહેવાય, જે ઓર્ડર તમારો થયો છે ભૂલથી થયો છે, એનો સ્વીકાર કરવામાં આવ્યું છે.
ના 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 સાહેબ, એવું કંઈ જ નથી.
હા
મારા કોઈ ઓર્ડરમાં એવું ભૂલથી સ્વીકાર, મારા મારો ઓર્ડર છે જે સર સાહેબ જે ગાયકવાડના ટાઈમનો છે અને ગાયકવાડ સાહેબે મને લખીને આપેલું છે કે ભાઈ મંદિર જે છે શૈવ શૈવ છે, એટલે આ મંદિરનું જે પૂજારી હશે એ ગુરવ હશે, મારા ગાયકવાડ સ્ટેટનું આ લખાણમાં પડેલું છે.
હા એક મિનિટ, એક મિનિટ.
અને બીજી વસ્તુ, મારા દાદાને, મારા પપ્પાને અને મને મંદિરમાં પૂજારી તરીકે રૂમ પણ આપેલી હતી સાહેબ. મારા પપ્પાને દાદાને આટલા ટાઈમથી પગાર પણ ચૂકવવામાં આવેલો હતો. અને બીજી વસ્તુ, જ્યારે કલેક્ટર સાહેબના સાનિધ્યમાં જ્યારે અમે આ રજૂઆત કરવા ગયેલા હતા, અમે સમક્ષ ગયેલા રજૂઆત કરવા માટે, મામલેદાર સાહેબને પણ અમે રજૂઆત કરવા ગયેલા જ હતા. મામલેદાર સાહેબ એમને ચોખ્ખું કે ચાવી, મેં કે સાહેબ મામલેદાર કે ચાવીનો ક્યાં પણ ઉલ્લેખન છે નથી
આજે કલેક્ટરે મામલતદાર તરફથી આવ્યા હતા, ચાવી નહીં સુપ્રત કરવામાં તમે આવે છે, ચાવી સુપ્રત નહીં કરવાનું કારણ?
સાહેબ, પણ એના ઓર્ડરમાં ક્યાં લખ્યું પણ નથી. અને બીજી વસ્તુ,
ઓર્ડરમાં વાત બરોબર તમારી, પરંતુ સુપ્રત કરવાનું એનું કારણ શું?
હા, એનું કારણ સાહેબ એવું છે કે હવે ખબર નહીં કમ આવ્યા છે બધા, પણ કહેવાય છે ને કે ના, કારણ કંઈ નહીં દર્શાવ્યું, ખાલી એટલું જ કીધું છે કે ભાઈ તમે તપોધન પૂજારી છો.
હા, પણ કારણ દર્શાવ્યું છે ને તમને?
હવે તપોધન પૂજારી આ બધા આખા જગતને ખબર છે કે શિવનો જે હોય છે પૂજારી એ તપોધન ગીરી, ગોસ્વામી, ગુરવ, ગીરી બાવા, આ સાનિધ્ય આ સમાજમાંથી જ આવે છે. અને શિવનો અધિકાર ફક્ત ફક્ત એ લોકો કન જ હોય છે ને આ શિવપુરાણમાં પણ લખેલું છે. અને બીજી વસ્તુ, મામલેદાર સાહેબ આના પહેલાં પણ આવેલા, ના નથી, મામલેદાર સાહેબને એ ટાઈમે પણ અમે સમજાયેલું હતું કે સાહેબ આવો દિવસ
તો તમને શું કહે શું કહીને ગયા? તમે ચાવી આપીને એના માટે શું કહીને ગયા?
અમને એવું કીધું કે ચાવી નહીં આપી તો તમારા પર કડક ને કડક કાર્યવાહી કરશું અમે.
હા,
તમે કહો સાહેબ અમે કંઈ વાંધો નહીં, અમને તમે લેખિતમાં આપો કે ચાવી કમ તમને આપવી અને અમે કોર્ટ થ્રુ તમને ચાવી આપવા તૈયાર છે.
તો શું તમે હમ
અમે એવું નહીં કીધું કે
એટલે તમે જે ચાવી છે કોર્ટ થ્રુ આપશો?
હા, કોર્ટ તો અમે આપવા તૈયાર જ છે, કારણ કે મને એવું છે કે ન્યાયપાલિકા મને ખબર છે કોઈ ન્યાય કરે કે નહીં, પણ ન્યાયપાલિકા મારા પણ અવશ્ય ન્યાય કરશે.
ઓકે, તમે
આ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર શ્રીમંત ગોપાલરાવ મૈરાળે દ્વારા બાંધવામાં આવેલું છે. આ મંદિરના સ્થાપક શ્રીમંત ગોપાલરાવ મૈરાળે છે. મંદિરની સ્થાપના અઢારસો છવ્વીસથી થયેલી છે. મંદિરની સ્થાપના થઈથી મંદિરનો પૂજાપાઠનું અને વ્યવસ્થાનું કામ આઠવલે ઘરાણા પાસે છે. આની સંપૂર્ણ માહિતી ચેરિટી કમિશનરમાં અને બધા એના લેટરોમાં છે. મંદિરની સ્થાપના થઈથી આઠવલે ઘરાણા આ મંદિરની પૂજા સેવા કરે છે. બે હજાર નવમાં મારા પિતાજીનું અવસાન થયું ત્યારે મેં અરજી કરેલી કે મારા પિતાજીનું અવસાન થયું છે, તો ત્યારબાદ અમારી નિમણૂક પૂજારી તરીકે કરવા વિનંતી. આઠ વર્ષ સુધી અમે ડોક્યુમેન્ટ જમા કરાવતા રહ્યા છે. બે હજાર સત્તરમાં સાહેબે અમારો ઓર્ડર પૂજારી તરીકે કર્યો અને જે ઓગણીસો ત્રાણુંમાં પખાલ તરીકે કામ કરતા હતા એમનો ઓર્ડર પૂજારી તરીકે ભૂલથી થયેલો એ સાહેબે સ્વીકારેલો છે. એ ઓર્ડર સુધારીને ઓગણીસો ત્રાણુંનો ઓર્ડરને સુધારીને બે હજાર સત્તરમાં ગોવિંદભાઈ મધુકર ગુરવની નિમણૂક તપોધન પખાલ તરીકે કરી હતી. હવે ત્યારબાદ સાહેબે અમને એવું કીધું કે પખાલ પૂજારીનું તપોધન પખાલનું કામ શું અને પૂજારીનું કામ શું. એના માટે અમે સોમનાથ ટ્રસ્ટમાં અરજી કરેલી. સોમનાથ ટ્રસ્ટે એમનું લેટર મોકલ્યું કે પૂજારીનું કામ શું અને પખાલ પૂજારીનું કામ શું. પખાલ પૂજારીના ફરજો અને પખાલ પૂજારી અને પૂજારીની ફરજો બંનેની નિમણૂક સાહેબે કરેલી છે. અને એના પછી ગોવિંદભાઈની રાજીનામા પછી એમના ફેમિલીના બધાની સહમતિથી જતીન ગોવિંદ ગુરવની નિમણૂક પખાલ પૂજારી તરીકે કરવામાં આવી છે. એમના પૂજારી છતાં પણ આજ દિન સુધી અમને કબજો સોંપવામાં આવેલો નથી.
આજે કલેક્ટર કચેરીથી જ આ ચાવીની લેવડ દેવડ માટે આવ્યા હતા, તો આજે ચાવી સ્વીકારવામાં નહીં આવી, શું છે?
હા, આ વસ્તુ માટે પહેલાં પણ મામલતદાર સાહેબમાં કલેક્ટર સાહેબે કીધેલું બે હજાર સત્તરના અમલવારી માટે, ત્યારે કેલૈયા મેડમ કરીને મામલતદાર હતા ચાર્જમાં, એ મેડમે અમને ત્યાં બોલાવ્યા હતા ઓર્ડરની અમલવારી માટે. પણ તે વખતે બી અમે ઓર્ડર સ્વીકારેલો, એ ઓર્ડરમાં બી હતું. એ વખતે પણ જે પખાલ તરીકે જે ફરજ ભજવે છે એ લોકોએ ચાવીઓ સોંપવાની ના પાડેલી, ત્યાં બી ઉદ્ધતાઈથી વર્તન કરેલું છે. અને આખો અહેવાલ કલેક્ટરમાં મેડમે મોકલેલો છે. એ અહેવાલની કોપી પણ અમારી પાસે છે, ચેરિટી કમિશનરની કોપી અમારી પાસે, અઢારસો છવ્વીસથી આજ દિન સુધીના દરેક પુરાવા અમારી પાસે ડોક્યુમેન્ટ છે.
હુકમ છે જેની અમલવારી કરવાની છે. એમાં પૂજારી અને પખાલ પૂજારી એવા બે શબ્દો છે. આ બધો આપણો પેલો ધાર્મિક વિષય છે, એટલે એમાં પૂજારી અને પખાલ પૂજારી તરીકે જે તે વખતે નિમણૂકો થયેલી છે અને પૂજારી મંદિરની અંદર પૂજા કરે અને પખાલી એને હેલ્પ કરે એવું અંદર જે છેલ્લે આવ્યું છે અમારા લખાણમાં એમાં એવું છે.
બરાબર. હમ હમ
એટલે જે પૂજારી છે એની પાસે મંદિરનો કબજો મૂળ હોવો જોઈએ અને એને હેલ્પમાં પખાલ પૂજારી તરીકે એ મંદિરમાં તો રહેવાના જ છે, એમને કંઈ એમની નિમણૂક જ કરેલી છે, બરાબર.
બરાબર.
પણ એ અત્યારે બધું જ એ અમને આ જે ભાઈ છે એમને અંદર મંદિરમાં ઘૂસવા દેતા નથી એવી એમની રજૂઆત છે.
હમ
એ વારાફરતી અમારી પાસે આવે છે, કલેક્ટર સરને મળે છે, એટલે હુકમ કરે છે, એની અમલવારી કરતા નથી.
બરાબર બરાબર.
અમે એમને કહીએ કે તમે ઓફિસ આવો, આપણે હુકમ જોઈએ.
બરાબર.
કલેક્ટર સાહેબ દેવસ્થાનનું મંદિર છે, કોઈની માલિકીનું નથી, કોઈને એનું નથી, બરાબર છે. તમને નિમણૂક આપે છે કલેક્ટર સાહેબ જ આપે છે તે હુકમથી, તો કલેક્ટર સાહેબને તમારે માનવું પડે. એ ઓફિસ તમે આવો, બરાબર છે, જે સાહેબ કે અમલવારી કરવી પડે એ વાત છે.
આજે તમે આવ્યા છો મંદિર ખાતે, તો કયા પ્રકારની તમને સૂચના છે, કયા પ્રકારનું?
બસ એ જ કે આ અમને આમની પાસેથી ચાવીનો કબજો લઈને પેલા ભાઈને આપવાનો હતો, રોહનભાઈને, આ કોઓપરેશન નથી કરી રહ્યા, બરાબર.
હા. હમ હા.
અને અમે ખબર નથી આપ મીડિયાવાળા બધા હશો, એટલે એમને અમે એવું કહીએ છીએ કે કાલે તમે ઓફિસ આવો, એમને બધી જ વર્ડ ટુ વર્ડ હુકમ બતાવીએ અને એમને કન્વિન્સ કરીએ, નહીં તો પછી અમે કલેક્ટર સાહેબનું ધ્યાન દોરીશું.
હમ ઓકે. હા.